ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? થઈ ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr Tailorની અંદર. તો આજે આપણે જોઈશું કે આ પંચકોણ ગળાની અંદર આપણે દોરી પાઇપિંગ કેવી રીતના લગાવવાની છે તેની સિલાઈનો વિડીયો છે આ. તો શરૂઆત કરીએ.
હવે આ પાછળની
પાછળની બેગ છે, બરાબર? આ પાછળની બેગની અંદર આપણે પંચકોણ ગળું બનાવવાનું છે પાઇપિંગ વાળું, બરાબર છે? તો સૌથી પહેલાં પહેલાં આપણે પંચકોણને દોરી દઈએ. કેવી રીતના દોરવાનું છે, આપણે સાધારણ ખુલ્લું રાખવાનું છે એટલે થોડુંક પહોળું રાખીશ અને આવી રીતના પંચકોણને ડ્રો કરી દઈશ આવી રીતના. જોઈ લો, આ પંચકોણ થઈ ગયું. હવે આ પંચકોણ ગળું મેં કાપી નાખ્યું. આ જે બોક્સ છે તે આપણે 2 ઇંચના હિસાબે જે બનાવેલું છે તે જ રીતના છે, બરાબર છે? તો આપણે આને કાપી લઈએ આવી રીતના, બરાબર? આ કટિંગ થઈ ગયું. હવે આ ગળું આપણું પાછળનું જે ગળું છે તે કપાઈ ગયું, જોઈ લો, બરાબર? હવે આપણે પાઇપિંગ લગાવવા માટે પાઇપિંગ પટ્ટી, જે પાઇપિંગ પટ્ટી છે તે કેવી રીતના બનાવવાની છે, તો આ ચોરસ કપડું છે, આ બાજુ ખેંચાતું નહીં, આ બાજુ ખેંચાતું નહીં, આપણે આમ ખેંચાવવું જોઈએ એ પ્રમાણેનું કટિંગ કરવાનું છે આવી રીતના, બરાબર છે? તો લગભગ 1.25 ઇંચ જેવું આપણે પહોળાઈ વાળી પટ્ટી કાપવાની છે આવી રીતના. ઉરેપમાં આપણે પાઇપિંગ બનાવવાની છે એટલે, બરાબર? તો આપણે 1.25 ઇંચ જેવી પટ્ટી આવી પહોળી થોડીક કાપી લઈશું, બરાબર? જેટલી આપણે ગળાની પટ્ટીની જરૂર હોય ને એટલી જ પટ્ટી આપણે કાપવાની, બરાબર? તો આપણી ગળાની પટ્ટી કટિંગ થઈ ગઈ. હવે સૌથી પહેલાં પહેલાં આપણે શું કરવાનું છે કે આ જે આપણો બૂટ છે, બરાબર છે? હવે આ બૂટથી તો આપણે પાઇપિંગ લગાવી શકાય નહીં, કારણ કે આપણે એની સોય વચ્ચોવચ્ચ પડે છે, બરાબર? અહીંયા ગાડી. તો હવે આપણે શું કરવાનું કે આ બૂટને આપણે ખસેડવાનો છે. થોડોક આ સાઈડ ખસેડ્યો તો થોડોક આ સાઈડ ખસેડી દીધું. ઘણા બધા લોકોનો એવો પ્રોબ્લેમ છે કે અમુક લોકોના મશીનની છે ને આ બૂટ અહીંયા ગાડીથી ફિટ હોય છે એકદમ ઉપરથી, એના માટે આમ તેમ થતો નથી. અથવા તો કેવું કે અહીંયા ગાડી એક પ્રેશર, આ પ્રેશરનું હોય છે, એક પ્રેશર અહીંયા ગાડી ફિટ કરેલું હોય છે, જો આપણાથી એ ખુલી ગયું તો બૂટનું પ્રેશર ખલાસ થઈ જાય છે અને બૂટનું પ્રેશર ખરાબ થઈ જાય તો પછી આપણે પાઇપિંગ કરીએ કે સાદી સિલાઈ કરીએ ને તો બી ફિનિશિંગ આવે ના. તો એનો ઈલાજ આપણે લઈને આવ્યા છે આ એક બૂટ. આ બૂટ એવો છે કે જે આમ બી ખસી શકે છે, એની અહીંયા ગાડી એક આ સ્ક્રૂ આપેલો છે, આ આમ બી ખસી શકે છે, આમ બી ખસી શકે છે, બરાબર છે? હવે સૌથી પહેલા પહેલા આપણે આ બૂટને કેવી રીતે લગાવવાનું, તો આપણે આને ખોલ નાખીશું અહીંથી. આ સાદો જે આપણો બૂટ છે તે આને કાઢી નાખ્યા પછી એ જ જગ્યા ઉપર આપણો આ બૂટ લાગી જશે આવી રીતના, આવી રીતના એ બૂટ લાગી જશે, જોઈ લો. હવે આ બૂટ આપણો લાગી ગયો. હવે આની સોય આપણે જોઈ લઈશું કેટલી નીચે જાય છે. જો અડી જાય છે, બરાબર છે? તો હવે અડી જાય છે ને તો આપણે શું કરવાનું, આ જે સ્ક્રૂ છે તેને ખોલ નાખવાનો અને આ ખોલીશું ને તો આની જો વચ્ચોવચ પડી ગઈ, સોય આવી ગઈ. હવે આપણે જોવું છે સાઈડ પર, તો આપણે આને થોડોક આવી રીતના સાઈડ પર લઈ લેવાનું. જો આવી રીતના સાઈડ પર. તો આ સાઈડ આપણે લઈ લીધો એટલે આને આ સાઈડ લઈ લઈશું ને એટલે આનો આ બાજુ સોય પડશે બિલકુલ. દેખાય છે એકદમ સાઈડ પર સોય જતી રહી. આ બાજુ પાડવી હોય તો આને અહીંથી ખોલી અને આ બાજુ ખસેડી દઈશું એટલે બિલકુલ આ બાજુ આવી જશે. તો આપણો આ બૂટ તૈયાર થઈ ગયો. હવે આને પાઇપિંગ મેં તમને બતાવીશ કેવી રીતના બને છે. હવે આપણે સૌથી પહેલાં પહેલાં આપણે આ જે આપણે પટ્ટીઓ જે કાપી છે 1.25 ઇંચની, તેને આપણે જોઈન કરી દઈશું આવી રીતના, બરાબર છે. આવી રીતના આપણે આને જોઈન કરી દઈએ. આવી રીતના જોઈન કરવાની છે સામ સામે, આવી રીતે, બરાબર છે. આ જેટલું બી વધારાનું દેખાય છે કાપડું એને કાપી નાખો, ડબલ સિલાઈ મારજો, બરાબર છે. આ પટ્ટી થઈ ગઈ છે. હવે આ પટ્ટીમાં આપણે એક સાઈડ આપણે પાઇપિંગ લગાવવાની. આપણે પાઇપિંગને આવી રીતના અહીંયા ગાડી દોરી જે છે એને આવી રીતના આ સાઈડ મૂકી દઈશું. પહેલાં આને વ્યવસ્થિત સરખી કાપી લેવાની પટ્ટીને, બરાબર. હવે આ કાપી નાખ્યા પછી આને અહીંયા ગાડીથી આમ વાર દઈશું. આખી નથી વાળવાની, અડધી જ વાળવાની છે, બરાબર. અડધી જ વાળવાની, પૂરેપૂરી નથી વાળવાની. આવી રીતના મૂકી દેવાની, થોડીક ખેંચી લેવાની આવી રીતના. ને હવે આને સિલાઈ મારી દેવાની. હવે એક વસ્તુ કે આ બાજુ જે લોકોને પાઇપિંગ રાખવી હોય તે લોકો આ બાજુ બૂટ ખસેડી શકે છે. આ બાજુ જે લોકોને આ બાજુથી ફાવતી હોય આ સાઈડથી, તે લોકો આ બૂટને આ બાજુ બી ખસેડી શકે. એટલે જેને જે બાજુનો હાથ ફાવતો હોય એ લોકો એ બાજુ કરી શકે. મને આ બાજુનું ફાવતું હતું તો મેં આ બાજુનું કર્યું, ઘણા લોકોને આ બાજુનું ફાવતું હતું તો આ બાજુનું કરી શકે. એટલે એક આ ફેસિલિટી આની આપણને મળે છે. કારણ કે જો મશીનને આપણે છેડછાડ કરવાની નથી, મશીનમાં આમાં કોઈ પણ જાતનો આપણે છે ને ફેરફાર કરવો નથી, મશીનમાં કોઈ પણ જગ્યાએ ડિસમિસ મારવાની જરૂર નથી. આપણી પાસે આ પગ જ એવો છે કે જેને આપણે છેડછાડ કરીશું, આને આપણે આમ તેમ કરીશું તો કોઈ પ્રોબ્લેમ આવે નહીં, બરાબર છે. હવે આટલું કરી દીધા પછી હવે આ એક સાઈડની જે આપણે કાચી રાખી છે ધાર આમાં, તેને બી આપણે અહીં વાર દઈશું. આવી કાચી ધાર વારવાની, પાકી ધાર નહીં વારવાની, કાચી ધાર વારવાની. હવે આ પટ્ટી આપણી થઈ ગઈ તૈયાર પાઇપિંગ માટેની, બરાબર. હવે પાઇપિંગ માટેની પટ્ટી તૈયાર થઈ ગઈ. હવે આપણે આ જે ગળું કાપ્યું છે એ ગળાની અંદર આપણે આને લગાવવાની છે, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં આને શું કરીશું કે આપણે અહીંયા ગાડી પટ્ટી લગાવવાની છે. તો હવે આપણે શું કરવાનું કે આ જે બૂટ છે તેને આ સાઈડ પડવો જોઈએ. તો સૌથી પહેલાં પહેલાં આને ખોલીશું.
બરાબર. અને આને થોડુંક આ સાઈડ ખસેડી દઈશું, તેનાથી આપણને પાઇપિંગ કરવાની હોય ઇઝી પડે, બરાબર. હવે આ ખસેડી દીધા પછી અને આ પાઇપિંગ જે પટ્ટી છે, આ પાઇપિંગની જે પટ્ટી છે તેને આપણે આવી રીતના મૂકવાની, છતી મૂકવાની, પટ્ટીને છતી મૂકવાની અને કપડું બી નીચે છતું જ રાખવાનું, બ્લાઉઝ બી નીચે છતું જ રાખવાનું. અને આવી રીતના ચાપનું નીચે દબાણ લેવાનું, બરાબર. સિલાઈ મારતા જવાનું. ઘણા લોકોને પ્રશ્ન એ ગાડી એક થાય છે કે સર હવે આ ખૂણો પડે છે તો હવે શું કરવાનું? તો આ ખૂણા આગળ તમારે આવી રીતના લઈ જવાની છે. હવે આને ઉંચકી આવી રીતના વાર દેવાની, આવી રીતના, બરાબર. તો સાધારણ ઊંચકવાનું છે આને, સાધારણ ઊંચકી ને આવી રીતના વાર દેવાની. એવી જ રીતના આ બીજો જે ખૂણો પડે અહીંયા ગાડી એને બી આવી રીતના વાર દેવાની, આવી રીતના. જો આવ્યો છે મિડલ પર આવ્યો. હવે મિડલ પર આવી અને આને આવી રીતના વાર દેવાની, આવી રીતના. એવી જ રીતના આ બાજુ પણ. એકદમ સહેલી રીત છે આ પાઇપિંગ કરવાની. આખી પાઇપિંગ આપણી લાગી ગઈ. હવે આને વધારાની જેટલી પટ્ટી છે એને કાપી લઈશું. આ ખૂણા પડ્યા ને એ ખૂણાને બી આપણે અહીંયા આગળથી કટ મારી દઈશું, જેનાથી આપણે પલટાવતી વખતે તો કોઈ પણ જાતનું ખેંચાખેંચ ના આવે એટલા માટે. હવે આટલું કરી દીધા પછી હવે આને શું કરવાનું છે, હવે આને આ બાજુ આમ પલટાઈ નાખવાની છે આવી રીતના. ધારીની સિલાઈ મારી દઈશું. જો ઘણા લોકો અહીંયા ધારીની સિલાઈ મારે છે, ઘણા લોકો નહીં મારતા, એટલે જે લોકો મારતા હોય તે લોકો માર લેજો. હવે આને ગાડી કટ થોડા થોડા મારી દઈશું કે જેનાથી આપણું વારવાની અંદર નીચે પલટાવવાની અંદર કોઈ પ્રોબ્લેમ ના થાય. ધારીની સિલાઈ મારવાની છે, બરાબર, બિલકુલ ધારી ધારીની. આ ધારીની સિલાઈ વાગી ગઈ. હવે આપણે આને પલટાઈ, હવે આને અહીં આ ધાર પર સિલાઈ મારવાની.
તો બતાવીશ કે આપણે કાચી ધાર વારી હતી એની જગ્યાએ આપણે ના ધાર વારી હોત અને તે જ વખતે સિલાઈ મારતા મારતા આપણે ધાર વારી હોત તો ફિનિશિંગ કેવું આવતું. તો તમે જોઈ શકો છો કે આ પટ્ટી આપણી જે છે ને તો નાના મોટી નાના મોટી દેખાય છે. આ જુઓ, અહીંયા એકદમ હાંકડી છે ને અહીંયા એકદમ જાડી છે. કમ કારણ કે આપણે પેલી ધાર વારી હતી ને કાચી એટલા માટે. પણ આપણે એ કાચી ધાર ના વારી હોત ને એક સરખી આપણે પટ્ટી કરી હોત તો અહીંયા ગાડી આપણે વારતા વારતા સિલાઈ મારી હોત ને આને વારતા વારતા સિલાઈ મારી હોત તો એક સરખી પટ્ટી વારી શકતી અને એક સરખી લાગતી અને ફિનિશિંગ પણ જોરદાર દેખાતું પાછળથી, બરાબર છે. પણ આપણે આગળ જોઈ લો ફિનિશિંગ કેવું આવ્યું છે, જોઈ લો. પંચકોણમાં પંચકોણ જે રીતના આપણે થવું જોઈએ, ખૂણા પડવા જોઈએ, આ ખૂણા એકદમ જોરદાર પડે. ઘણા લોકો એની ગાડી કટ મારે છે, કટ એટલે સિલાઈ મારે છે એક એક ટાંકો, એ બી તમે મારી શકો છો. આવી રીતના કરી, આવી રીતના અહીંયા ગાડી ખૂણો કાઢી આનો ને એક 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 સિલાઈ આવી રીતના મારી દે ને, આવી રીતના સિલાઈ મારી દે તો બી કેવું કે એકદમ ખૂણો વ્યવસ્થિત લાગે, જોઈ લો, બરાબર. આ રીતના ખૂણો પછી લાગે અને વ્યવસ્થિત રીતના અહીંયા ગાડી થોડુંક ઠોકી લેવાનું તો કેવું કે વ્યવસ્થિત લાગે. એવું આ ખૂણામાં બી કરી દેવાનું, આ બાજુનો ખૂણો છે, આ બાજુનો ખૂણો છે, એવામાં બી કરી દેવાનું. અને જે લોકોને ઓનલાઈન ક્લાસ કરવો હોય, જે લોકોને ઘર બેઠા ફરમા મંગાવવા હોય, ઘર બેઠા ક્લાસ કરવો હોય બ્લાઉઝનો, તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી કોન્ટેક્ટ કરી શકે છે, વોટ્સઅપ અથવા કોલ કરી શકે છે. તો આજના માટે આટલે જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો ત્યારે બાય.